Bhavnagar જિલ્લાનું પાલીતાણા તાલુકાનું દેદરડા ગામ. મારું નામ સોલંકી દિનેશ છે. અમારા દેદરડા ગામમાં મનરેગા યોજના અંતર્ગત દર વર્ષે કામ શરૂ થાય છે. એમાં અમારા ગામના લોકોને આર્થિક રીતે ઘણો ઘણો બધો લાભ થાય છે. જેમાં અમે લોકોએ અમારા ગામમાં દેદડાથી સાતપડા જતો રસ્તો બહુ જ ખરાબ હતો, જેમાં રસ્તો રિપેરિંગ કરવો પડે તેમ હતો. તેવામાં મનરેગા યોજના હેઠળ તે રસ્તો માટીના રસ્તા તરીકે મનરેગા યોજનામાં મંજૂરી મળી. ત્યારબાદ અમે લોકોએ ઉનાળામાં સાવ નવરા બેઠા હતા અને માટીના રસ્તાનું મનરેગામાં કામ શરૂ થયું, જેથી અમે 3 વીક કામ કરેલું અને રૂપિયા ત્રણેય વીકના 21,000 રૂપિયા આ વર્ષે મજૂરી કામ કરીને બહુ જ આર્થિક સહાય મળી અને અમારા ગામજનોને સારી રોજગારી મળી, જેથી હું અને અમારા ગામના ગામજનો રોજીરોટી મળી. જેથી મનરેગા યોજનાના અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મનરેગા યોજના દ્વારા દર વર્ષે કામ મળે, જેથી અમારી રોજગારી ચાલ્યા કરે. તો હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.